વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. આજ કહેવાય છે કે ફરી એક મોટી બબાલ થઈ છે. જેમ કહેવાય છે કે પોલીસ અને મહિલા સામે બબાલ પણ થઈ છે. જેમ કહેવાય છે કે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે સંપાબેનને હાજર કરો, અમારી આગળ હાજર કરો, અને સંજયભાઈ વસાવા કહી રહ્યા છે કે હવે સમાધાન કરી નાખવું છે. પરંતુ જે બંને પત્ની છે, ચૈતરભાઈ વસાવા સાહેબની બંને પત્ની છે આગળ આવી હતી ને બધી રેલી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રની અંદર એવું લખવામાં આવ્યું છે કે ચૈતરભાઈ વસાવા સાહેબનો જે કેસ છે જે જલ્દી પરત ખેંચવામાં આવે, નહીં તો અમે બધા જેલમાં જવા માટે તૈયાર છે, અંધાધૂંધ અમે ધમાલ કરશું. આ રીતના જે અત્યારે જે સમાચાર મળી રહ્યા છે. જ્યાં મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વાત કરવામાં આવે તો હાલ જે એક મોટા સમાચાર મળી રહ્યા છે. સમાચારની અંદર વાત કરવામાં આવે તો એવું કહેવામાં આવે છે કે આજે ફરી એક બબાલ થઈ છે. બબાલની અંદર પોલીસ મહિલા અને મહિલા ટીમ સાથે, એટલે કે મહિલા જે રેલીમાં આવી હતી અને પોલીસ મહિલા સાથે પણ બોલાચાલી થઈ હતી. વાત કરવામાં આવે તો હાલમાં એક મોટા સમાચાર આપણને મળી રહ્યા છે કે સંજયભાઈ વસાવા સાહેબે ચોક્કસ કીધું છે કે ભાઈ, ચૈતરભાઈ વસાવા સાહેબ આવીને માફી માંગે તો અમે માફ કરવા તૈયાર છે. ચંપાબેન વસાવા આગળ આવીને માફી માંગશે તો માફ કરવા માટે તૈયાર છે. પરંતુ માફી માંગવા માટે જે બંને પત્ની આવી હતી અને બંને પત્નીની એવું સ્ટેટમેન્ટ આપ્યું છે કે અમે માફી માંગવાના નથી, અમે મરી જશું પણ માફી નહીં માંગે. સમાજની આગળ માફી માંગે તો સમાજ માફ કરશે, પરંતુ એવું નથી મિત્રો. ચૈતરભાઈ વસાવા છાસા છે અને એકના એક દિવસે એમને જીત મળશે અને અમે ક્યારે માફી નહીં માંગીએ એવી સાથે રેલી સાથે આવ્યા હતા અને છેવટે બોલાચાલી થઈ હતી, પોલીસ સાથે ધક્કામુક્કી થઈ હતી અને પછી એમને છેવટે આવેદનપત્રમાં આવેદનપત્ર આપ્યું હતું અને આવેદનપત્ર આપીને બહાર સ્ટેટમેન્ટ આપ્યું હતું કે અમે લડીંગે જીતેંગે, અમે ક્યારે અમે તમારાથી ઝૂકેંગે નહીં. અમે આવનારા સમયમાં એવો બી સમય આવશે કે અમે બધે લોકો જે છે જેલમાં જેલ જવા માટે તૈયાર છે અને લડવા માટે પણ તૈયાર છે. અત્યારે હવે મામલો છે ફરી ગરમાયો છે, એ આપણે ખાસ કરીને જાણવાનું રહ્યું છે. બસ આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળશું તરત જ નવા વિડીયોની અંદર. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય હિન્દ, વંદે માતરમ.